વિડીયોમાં ડિઝલ એવરેજ મીની ટ્રેકટર કાઢવાની છે. આ છે સ્ટીલ ટેક 18 હોર્સ પાવરનો આવે, એ 1000 કલાક ઉપર હાલેલ છે. હાલમાં આપણે જો બોટલ ભરીને રાખ્યું છે ડીઝલ. આ 1 લીટરનું છે, આ 400 ml ના 200 ml. ને ટાંકી જોઈ લ્યો પહેલાં તમે, જે એટલી હાલમાં અત્યારે ટાંકી છે આપણે પાછી પણ એટલી જ કરવાની છે આપણે 1 કલાક પછી. અને આપણે એ પણ જાણવા મળી જશે કે 1 કલાકમાં કેટલા વીઘા કાઢ્યું ખેતર. મીની ટ્રેક્ટરની સાથીની અંદર કોઈ લગભગ યુટ્યુબની અંદર એવરેજનો વીડિયો નથી નાખ્યો છે. તેમાં પણ આ આપણે બલુનિયાની અંદર અમુક જગ્યાએ બલુનિયા કહેવાય, અમુક જગ્યાએ રાંપ કહેવાય. જો આ રીતના છે, આ પતરા ફિટ કર્યો છે જેથી માટી સાઈડમાં વહી જાય આપણે બે હારની વચ્ચે. અને પહેલાં તમે ડીઝલ જોઈ લ્યો, એટલું ડીઝલ છે એટલું આપણે પાછું કરવાનું છે 1 કલાક પછી. અને આપણે એ પણ જાણવા મળી જશે કે 1 કલાકમાં કેટલા વીઘા કાઢ્યા, જેથી વીડિયો બન્યા રહેજો. 1000 કલાક ઉપર હાલેલ છે આપણું ટ્રેક્ટર. એટલે આ જગ્યાએ ટ્રેક્ટર જો આપણે ડીઝલ એવરેજનો વીડિયો બનાવીએ 1000 કલાક ઉપર હાલેલ હોય તો સરખી આપણે માહિતી મળે. બાકી તો 1000 પહેલાં આપણે બનાવીએ તો રાઉસ ન થયું હોય, ડીઝલ થોડુંક વધારે જ ખાય. હવે તો વીડિયો ચાલુ કરીએ. આ બોટલ છે 1 લીટરની, આ 400 mlની અને આ 200 mlની. આપણી પાસે બીજું નહોતું સરખી રીતના માપ કરવાનું, તેથી આમ થોડું ખેલાઈ પડે આપણે માપ કરવું હોય તો નાખવામાં બધી રીતના. તેથી હવે આગળ આપણે ટ્રેક્ટર ચાલુ કરીને પછી વીડિયો ચાલુ કરીએ. તો આપણે હવે મીની ટ્રેકટર ચાલુ કરી દીધું છે. ટાઈમ જોઈ લઈએ કેટલો થયો. 4:37 થઈ આપણે. હવે આપણે 1 કલાક લગ હાંકવાના છે એટલે 5:37 લગન, એટલે આપણે અંદાજ આવી જશે. ને એવું નથી કે ઉપર ઉપર જ હાંકવાના છે, ને એવું પણ નથી કે આપણે આ કંપનીને સારું કહેવાના છે. જે કાયદેસર હશે એ જ આપણે દેખાડવાનું છે. જો આ રીતના કામ થાય છે. આ પતરાનું સારું કામ છે એમ તો. જો આ બધી ધૂળ એ સાઈડમાં વહી જાય, જ્યાં આણે હવે ફરક પડે. પપ્પા થોડુંક કડિયા કામ હાલતું હતું ત્યાં હતા. પપ્પાને આપણે કીધું કે આવી જાઓ, થોડુંક કામ પડી ગયું છે તમારું, એમાં થોડીક વાર લાગી ગઈ હતી કલાક એકની. એ પછી આપણે ટ્રેક્ટર નહોતું ચાલુ કર્યું. આપણે જેમ કાયદેસર હાલે એ રીતના હાંક્યું આપણે. ખોટો વધારે રેસ પણ નથી દેવાના અને ખોટો ઓછો રેસ પણ નથી રાખવાની એવરેજ માટે. જ્યારે આપણે ન્યૂ હોલેન્ડની ડીઝલ એવરેજ કાઢી હતી 3602ની રોટરી પંપની, ત્યારે એક બે ભાઈની કમેન્ટ આવી હતી કે આવી એવરેજ ન હોય, તમે ખોટું બોલો. તો ભાઈ ખોટું બોલે મને કંઈ ફાયદો થવાનો નથી, ન્યૂ હોલેન્ડવાળા મને પૈસા દે જવા નથી. આપણે જે હાસું હોય એ જ વીડિયો નાખીએ. બાકી તમને થોડો ઘણો ભરોસો હોવો જોઈએ. આમાં આપણે આપણી પાસે એવો કોઈ ફોન નથી બીજો હાલમાં, કારણ કે ચાર્જિંગ ડૂકી ગયું હતું એક ફોનમાં, જેથી આપણે ટાઈમ નથી બતાડ્યો. આવું વાતાવરણ છે હાલમાં, વરસાદ આવી શકે. 1 કલાક સુધી ના આવે તો વધારે સારું. આ પતરાનું કામ એક નંબર છે, તમારે પણ ફિટ કરવું હોય તો કરી શકો. જો આ રીતના છે.
થોડી ઘણી આપણે કમેન્ટ પણ જોવા મળી જતી હોય આપણે ટ્રેક્ટરના વિડીયોમાં. અમુક તો સારી કમેન્ટ હોય, પણ એક બે એવી કમેન્ટ નીકળે કે થોડીક અલગ જ હોય. એ ભાઈનું તો એવું જ લાગતું હોય કે આ રીતના ન હોય. 18 એચપીનો આવે આપણે, 1000 કલાક ઉપર હાલેલ છે આ ટ્રેક્ટર આપણે. માની લઈએ રાઉસ થઈ ગયું છે. બાકી 1000 કલાક પહેલાં જો આપણે એવરેજ કાઢીએ તો પાકી એવરેજ સરખી ના આવે. એના પાછળનું કારણ હોય કે તેના અંદરના પાર્ટ્સ હોય તે હાર્ડ હોય. જો આ રીતના ટ્રેક્ટર ઉપર લોડ છે, તમને એના અવાજ ઉપર તમને ખબર પડી જશે. અમુક ભાઈઓ કહેતા કે સાયલેન્સર આગળ કંઈ કરી દીધું, આડું પાડી દીધું. તેની પાછળનું કારણ એક જ હતું ભાઈ કે અવાજ વધારે કરે આ જ્યારે ભેજવાળો આવે ત્યારે. જેથી રોજ આંકવા છે થોડીક તકલીફ થતી, જેથી આડું કરી નાખ્યું આપણે. જો આ રીતના હાલે છે, એવું નથી કે ઉપર ઉપર રાખીએ, જુઓ તો. ને એવું પણ નથી કે જમીન પર ઓછી છે આવ. આ પછી કયા ટ્રેક્ટરની ડિઝલ એવરેજ કાઢવી તેના ઉપર તમે કોમેન્ટ કરી દેજો, જેથી આપણે એના ઉપર વિડીયો બનાવી નાખશું. અને આ વિડીયોને થોડોક સપોર્ટ દેખાડજો, શેર કરવો હોય તો કરી દેજો. અને હવે આપણે એક વસ્તુ એ છે કે 1 કલાક સુધી વિડીયો નહીં ઉતારી શકીએ, કારણ કે હવે આપણે જ હાંકવાનું હોય, પપ્પાને થોડુંક કામ આવી ગયું છે જેથી. પણ જ્યારે આપણે કલાક થઈ જશે ત્યારથી પાછો વિડીયો શરૂ કરી દેશે. વળી એક નાનકડી પ્રોબ્લેમ આવી ગઈ છે. મીટર જો, મીટર થઈ ગયા બંધ, ફ્યુઝમાં ગમે એ પ્રોબ્લેમ આવી છે. આરપીએમ મીટર, પછી ડીઝલ મીટર, ગરમી મીટર બધાય બંધ થઈ ગયા એક હારે. આ એટલું હાલ્યું, તમે જુઓ, 4 વીઘા આજુબાજુ. 1 કલાક થઈ ગઈ આપણે. એ આગળ ટ્રેક્ટર આપી દે ને એટલે આપણે ડીઝલ નાખીને એવરેજ કાઢી લઈએ કેટલી આવી 1 કલાકે. 4 વીઘા આજુબાજુ હાલ્યું કલાકમાં, પેલા ગેરની અંદર પેલો હાય. હવે તો આપણે ડીઝલ લઈ આવીએ. આપણે 2 મિનિટ વધારે રાખ્યું, તેની પાછળનું કારણ એ હતું કે આપણે ફોન આવી ગયો હતો, જેથી આપણે એ મિનિટ કવર કરી લીધી. તો આપણે પૂરેપૂરી 1 કલાક હાંક્યું છે ટ્રેક્ટર, મીની ટ્રેકટર. જુઓ તમે, ત્યાં ઓલી સાઈડથી ઓલી બાજુ લીધું હતું, 4 વીઘા આજુબાજુ હાલી ગયું. આ રીતના હાલ્યું આપણે, એવું નથી કે ઉપર ઉપર હાંક્યું. ને હવે ડીઝલ બતાડી દઉં તમને, એટલું ડીઝલ છે, બહુ વધારે મને નથી લાગતું આવીએ. પહેલાં આપણે આ 400 ml હી નાખ્યું બોટલ, આ 1 લીટરની બોટલ છે ને આ 200 mlની. આ નાખી દે 400 ml નાખી ધીરે ધીરે. હા, એ 400ની. આ તો ખાલી જ આપણે રાખી, આ તો નહીં આવે આખી, કોઈ દી આવે જ નહીં, સિંગલ પિસ્ટન હોય તો. ધીરે ધીરે નાખી દે, નહીં ઢોરાય, ધીરે ધીરે જા દે. હવે સિલ્કી નહીં એટલે જવા દેજે, ત્યાં લગ જવા દેજે, સિલ્કી નો જાય ને ત્યાં લગ.
આવો દે, આવો દે, આવો દે ઉપર. તો 400 ml પૂરું આવે ગું. એ આમાં જ થોડુંક નાખ, થોડુંક એક જ નાખજે, વધારે નહીં આવે આ જણકીમાં. 400 ml આવે ગું, થોડુંક એક જ તો આવીએ આપણી. હા, થોડુંક જવા દે, હું કાંદા લગાવી જવા દેજે, બસ રાખ દે. રેડી રાખ. એક આ 400 mlની અને એક આ આપણે 200 mlની. 200 mlમાં 50 ml આવ્યું. જે આપણે થોડુંક હલાવીએ, આમ ડખ બખાવીએ, એ રોજ નીકળી જાય. ના, એ તને ના હું તો થોડોક નાખી ભાઈ પાછું. આગળ આપણે એવરેજ ખોટી થઈ જાય. રાખી દે, રાખી દે, રાખી દે, રાખી દે. આખું નહોતું, આખું નહોતું, વાંધો નહીં, રાખી દે. તો એટલી નથી ભરેલ આપણી, થોડીક ઓછી ભરેલ હતી, પણ ભાઈ થોડુંક વધારે નાખી દીધું, વાંધો નહીં. તો આપણે 400 ml અને આપણે 150 ml માથે તમે કરી શકો, એટલે 400 ને 150 એટલે આપણે 550 આજુબાજુ આવ્યું. આપણે આ 450 mlની આખી આવે ગઈ એક, અને આ આપણે પકડજે ભાઈ, આ હે ને એ આપણે 150 ml જાવી, એટલી નથી ટાંકી ભરેલ આપણી. વિડીયામાં જ્યારે શરૂઆતમાં હતી ત્યારે થોડીક વધારે ભરાઈ ગઈ, પણ વાંધો નહીં. આપણે જ હાંકવાના, બીજા કોઈ ભાઈને હાંકવાના નથી. પહેલાં આપણે એવરેજ થોડીક ખોટી આવી જાય, કારણ કે એર તો અંદર હવે એર હે નહીં, આપણે ટ્રાય કરી લીધી. 550 આજુબાજુ આવ્યું આપણે એક કલાકની અંદર લીપ મૂકીને દંગડાને જુઓ તમે, એવું નથી કે ખાલી ઉપર ઉપર રાખ્યું, આપણે એક કલાકના ઉપર 2 મિનિટ હાકલ છે આ ટ્રેક્ટર. 18 હોર્સ પાવરનું હતું, સિંગલ પિસ્ટનવાળું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ.